રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ હાલો, આજે vlog ચાલુ કરવાનું થોડું મોડું થઈ ગયું, કેમ કે આપણે જે ધાણા કાઢવાનું પ્લાન કરતા હતા ને ત્યાં થોડોક માર્ગ જેવું કરવું પડે, ધોરિયા પાર્યું ને એ બધું બુરવામાં હતો, હમા રાખતો હતો ને. હવે જવાનું છે મારે નગામામાની વાડીએ ચીપિયો લઈને, ટૂંકમાં ભરું હારવા ફૂકડીમાં એ ભાઈને ધાણા કાઢવાના હે, એટલે મારે જવું હે ત્યાં. અને વિરેનની મમ્મી તૈયાર થાય છે, એને જવું હે ખંભાળીએ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખંભાળીએ જાઉં.
પરવેશ જોઈને જ આમ તો ખબર પડી જાય કેવું ને આપણે આ ક્યાંક જવાના હે ટૂંકમાં. ખંભાળીએ કેમ જવું? આજ તો રવિવાર હે તોય જાય. શું કારણ
આ ઓલો રવિવારે ડોક્ટર આવે ને, જલાન કાન, હા જલાન શરદી થાય એટલે કાન બંધ થઈ જાય.
કાન ગળા નાકનું. ઠીક હા,
હમણાં તો એના નામે સાંભળે, એને અહીંયા બતાવવાનું હે અને થોડું જાજુ કંઈક લેવાનું છે હતી.
ઠીક હા. આપણે ટૂંકમાં પ્લાન થાય ને તો ધાણા કાઢવા હે, એના હાટું બાપુ કાલે જ કહેતા હતા કે બોરાય લેવા જો હે.
એ આ બોરા લેવા જવાના એટલે જાય, જાતો જાય તી જાય.
હા, એટલે બાપુ એમ ખંભાળીએ જવાના હતા.
ગામમાં તો એવું કંઈ જરૂર નથી ખાસ, પણ જલાને આજ જ જોઈ ડોક્ટરને જામનગરથી આવે, જમદેવીએ.
હા, રવિવાર ને. હા, જામનગરથી ડૉક્ટર આવે ને, જલાભાઈને ટૂંકમાં શિયાળો બેઠો ને તેથી શરદી થઈ, અને શરદી થઈ એટલે ત્યાંથી જ એના કાનના પડદા ટૂંકમાં ઢાંકું દેવાય જાય આપણે કહીએ ને, એટલે ઓછું સાંભળતો હતો. કીધું હું એકવાર એને બતાવી એમ. અને મારે જવું છે ટ્રેક્ટર લઈને, ઓલા ભાઈ લગભગ આવી ગયા છે, તો હવે હું જાઉં. કાર તો બહુ હે, જોઈ કેવો વેગ થાય ને શું થાય. તો હાલો હવે હું તો આવું પાછો સાંજક ટુકડો, એ ભાઈનું નીકળી જાય ને પછી જ. તો આ બધા હવે કદાચ સંભાળીએ વિડીયો તો બનાવી લેજો. આ રૂડીના કોઈ વિડીયો ના બનાવે ભાઈ મારા સિવાય, અને હું વિડીયો બનાવી રાખું બધાને એમ થાય કામ બધા જ કરે, હું તો કંઈ કામ નથી કરતો, એટલે મારું કામમાં ક્યાંય નામ નથી આવતું, વાંધો એ છે.
ના ના, કામ તો તમે બધાથી વધારે કરો અને આ વિડીયાનું કરો પણ પણ હવે એવી રીતના લે અમને નથી થતું.
અને હવે આપણે કાલે કેટલા બે ત્રણ માણસોની કોમેન્ટ એવી આવી છે, નામ તો હું ભૂલી ગયો, કે રાજુભાઈને જો એ કે કટર કે બોરવેલ કે લેવી હોય ને તો એ કે અમે બધા ટેકો દેહું, એવી ત્રણ ચાર કોમેન્ટ છે, કોઈ લાખ દેહું કોઈ ટેકો દેહું, એવું ઘણા બધાએ કીધું હે. તો ખૂબ ખૂબ આભાર બધાનો. અમે તો હસી મજાક કરતા હતા ભાઈ, એ આપણું કામ હે નહીં. અને હવે હાલો મારે મોડું થાય, મને ફોન આવી ગયો હે તો હું નીકળું.
હાલો આપણે આવી ગયા અહીં ખંભાળિયાથી અને અમારા જલાભાઈને ડૉક્ટર પાસે દેખાડ્યો, એના કાન સાફ કર્યા, ધોયા અને મેલ કાઢ્યો. અને જલો તો કંઈ ના બોલ્યો, સાનો મનો એ મજાનો મારા ખોરામાં બેસી. મને એમ બીક હતી કે કદાચ કાન સાફ કરીએ ને તો જલો રડીએ તો, પણ જલો કંઈ ના બોલ્યો. અને હવે થાકી ગયા છે, અહીં ખંભાળીએ જઈએ એટલે કંટાળો આવે, બીજું કંઈ ના થાય. પણ હવે જરીક વાર લંબાવીએ ને અમારા વિરેનભાઈ ભેગા આવ્યા હતા, જલાભાઈ હતા ને તે
અને સુરભીનું ગિફ્ટ લેવાનું હતું એટલે.
અમારા વિરેનને સુરભીનું ગિફ્ટ લેવાનું હતું, તે પોતાના પૈસા લઈ ગયો હતો. અને ગલ્લો હમણાં પડ્યો ને તે રૂપિયા વાળો છે ભાઈ, જોઈ ભૂલી ગયો તો.
હે, ગલો ભૂલી ગયો.
જો ગલો પાછો લેવાનો તો એ ભૂલી ગયો અને ભાઈ રૂપિયાવાળા છે એના પૈસાનું એને ગિફ્ટ લઈ દીધું છે સુરભીને અને મારા પ્રમાણે મેં લઈ દીધું છે. હોળી આવી જાય પછી જ્યાં વાઈડમાં કાવી
હા, નંદાણે વાયર હે.
નંદાણે વાઈડ છે, નામ છે
નામ કેટલું હે?
એનું જ નામ છે ધોનિત. જો હલવા બને છે હલવા.
જય શ્રી કૃષ્ણ,
કાલ ફૂકણી આવી ને તે તાજા મજા થઈ ગઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા વિરેનભાઈ આટલું ખમણી દીધું. આ માટલું છે એ જલાનું છે ને આ તરિયાનું છે ને એ વિરેનનું છે. પણ હવે એને આમાં મદદ વધી જાય ને તે કે આ દ્યો મને ફોરું કામ. કેવું ફોરું છે ને એને ખબર નથી પડતી કે હું ફોરું કહેવાય. તે વિરેનને આ છે ને
એમ નહીં, આડું રાખો તો નથી મેળવતો ગાજર.
આમ, હા એમ રાખીને મેળાવે.
હા એમ, હા
મેં તો આંગળી જ લીધી છે. અમારા વિરેનભાઈને હલવો ખાવાનો શોખ છે ને મને બનાવવાનો શોખ છે.
શોખ છે.
તે હવે બેયનું કામ કઈ પૂરું થાય ને ઈ ખબર નહીં. ને હજી ટમુબેન ફરકામ નાખી ગયા તા કે આ તો થાય લગરી, હું તો કહું એટલે કે મૂકી દઈ
આખી છે ને બાઈ ઓલી છે ને ઓલી સાયલકી એ જીરીક જ અધૂરી હતી તો એ એક થારી માથે થોડોક થયો હતો ને
તો તમારે તો બધું બકડિયું કાઢવું જોઈએ.
તો પછી
આપણે એટલા સારું ને તો વધારે દી રે,
બધા થાય ને
તો વધારે દી રે.
વધારે દી તો કામ ના દે. હલવો હે ને એ ખવાય જે રહોડમ કરીને તો મન થઈ જાય સમજી
જેટલો થાય એટલો બીજું હું આપણે ખા
હા એ અટાણનો થઈ જાય તો નામ એમ કામ.
જઈ ફૂટી રહે તઈ. પણ મારે વિરેનને આજ કઈ રે પાર હે
એને વિરેનને હલવો કરવો, પછી એને એને માસીજીને છોકરાને વાળ છે ને હવે ઠઠારો બનીને જાઉં, નવ કોરે કોરી સાડી પહેરવી. ચાલો તો આજ થઈ જાય તાજા મજા, હાંજે હલવો ખાય. અને વિરેન
કેવો બને એ કઈ ગેરંટી નથી લેતી હો. એ એકવાર હું આટો દેવા ગઈ ને તઈ બનાવ્યો તો અને પાછી આજ ટ્રાય મારે.
હલવો અસલ જ બને, અસલ જ બને. ને પાછું આમાં કે કઈ હોય તા નહીં કે આમાં આટો એક ને આટો એક ઓછો ને એમ તો કઈ હોય નહીં.
હા
આમાં તો હેકે જ રાખવાનું, હેકે જ રાખવાનું. માવા વાયરે દૂધ ભરી જાય એટલે અસલ પેડા જેવું જ બને. એ કામ કે આ આપણે ચાખવાનું હોય મીઠે મોરે, બાકી અસલ જ બને.
કેવતા જ ખાવ.
આવજો કોઈને ખાવો હોય તો.
અમે હલવા બહુ કરીએ.
દૂધને
આ દૂધી જોતા ઢગલો પડ્યો પણ આ વેત જ નથી કોઈને. આ તો મીન વીરે ને આણીગો લઈને બેઠા થયો. હવે કરવું જ પડી નકર આ તઈ તો કહું કે આ નકર
પૂરો કરવો કાલ ના ગાય હતી
મિક્સ કરી નાખી.
દૂધી
નગર એનો તો જો ગાય ગાંગડી સુરાણા થઈ જાય બરોબર.
પણ ઈ મને અસર થાય પણ ઈ ઓલો મને ના હાલે ને એટલે પછી મજા ના આવે.
પણ આનો અસલ થયો મીઠો આનો. એ ખાઈ તો મન વગરનું મજા ના આવે કા.
કોઈ ના ના હો, કોઈ દી ચાખી ના કોઈ દી.
તે ખાધો નથી.
આ તો હવે મારે મોરવી પડે ને તો મેં આજ દી લગીન મોયરી એ નથી.
જો
એને અસલ થાય, પણ ગાજર જેવો નહીં, ગાજરનો મીઠાઈ વાળો હોય ને રસ.
હવે પછી એટલે આ ઊમ છે ને મોરવાણ હોય, આપણે ખાંડ ને નાખી એટલું જ મીઠું થાય ને, આ તો ઉમે મીઠા જ હોય.
હમ આવો હા મીઠા હોય. ભેંસુનું ટાણું થઈ ગયું છે ને હવે જલાભાઈને જો હું કાન સાફ કરાવી ગઈ હું કા કા હું લઈ ગઈ હતી ને
મેં મેં બાબા ડાયા હે દુખવાય ના દે.
જોઈએ ને મેં જલાને આમ પકડ્યો તો ડોક્ટરે આમ પિચકારી બોલી બોલાવી હતી. અમારે જલાભાઈ છે ને બધું સાંભળે ને, હવે બધું સાંભળે.
તે હવે
જલાભાઈને છે ને ડોક્ટર પાસે લઈ ગઈ હતી, જામનગરનો ડોક્ટર આવે છે ને ખંભાળીએ ત્યાં, તે કાન સાફ કરી દીધા છે. તે અમારે જલાભાઈ રેડી થઈ ગયા છે.
હાલો ભાઈ, આજના રૂંઢાના પાંચ વાગી ગયા છે ને હવે હું આવી ગયો છું ઓલા ભાઈના ધાણા કઢવીને. એને બત્રી ભર્યા હતા, પણ બહુ ઘાર હતો, એટલે બહુ ઘાર હતો ભાઈ, બહુ વાર લાગી. સવારે લગભગ દસમાં પાંચ દસ મિનિટની વાર હતી ને ફૂકડી ચાલુ કરી હતી, પણ અટાણે ટૂંકમાં હજી પાંચ વાગે કાંધું કાઢવાનું બાકી હે. આમ તો જો કે કાંધું ભેગું જ નાખ્યું હોય, પણ નીચેનો જે પડથારો નાન તેનું હોય ને બુંગણ ઉપર એ બધું કાઢવાનું બાકી હતું. ઘરનું કામ પૂરું કરાવીને હું આવતો રહ્યો. મારે રાજમાવાળું બુંગણિયું ખાલી કરવું તાલપત્રી આપણે, તે હાલો એની તૈયારી કરવી છે. એની પહેલાં જરાક તરબૂચનો ડોઝ માર લઈએ એટલે ભૂખ ના લાગે. હા જલા, અમારા જલાભાઈના કાનમાંથી મેલ કાઢ્યો કટારીનો.
હા મને માર હવે તો તરબૂચ ખાવા દેજો.
હાલો તરબૂચ જરાક ડોઝ માર લે. હાલો ભાઈ, આ કેટલા ત્રણ મણ તરબૂચમાંથી ખાલી ત્રણ તરબૂચ રહ્યા છે, બાકીના બધા સફા સટ ખાલી બે દીમાં. હવે અમારે સુરભીબેન એક બે દીમાં આવીએ તો પછી એને શું ખવડાવીએ?
એના રાખી દેવાના હે.
રાખી દેવાના તમારથી રહેવા હે?
હા,
હા, આ જલું દેખે ત્યાં સુધી જીરી જારવી જ ના હગે. કા?
હું તો દીદીને ચોટી દેવા.
હા ખબર છે.
દીદી બહુ પ્યારી હોય.
હાલો હાલો ભાઈ, તો તરબૂચ ખાવું હોય તો હાલો. હવે મારે હે ને વિડીયો બનાવવાનો ટાઈમ નથી, કેમ કે મારે વહેલેરી તૈયારી કરવી છે. કદાચ કાલ આપણે ધાણામાં ફૂકડી હાંકવાનું પ્લાન કરી છે, બાઇકમાં હોય તો કાલે ફૂકડીવાળા ભાઈને કહી દઈએ તો આવી જાય અને આપણે હોળી પહેલાં હચવાઈ જાય કામ. હાલ આવતો જ રે. સવા પાંચ જેવો ટાઈમ થયો અને હવે આપણે રાજમા ઉપર ટ્રેક્ટર હાંકવાનું છે, મોહરીને કાઢવા છે ટૂંકમાં. પછીનો ડૂચો અટાણે તો કદાચ વાવલવાનો ટાઈમ નહીં મળે. આ બધું નામી કહણો કરી બધું ભાંગી જાય ને પછી એક આપણે કાગળ કે બીજા ગમે એ કટકા ઉપર નાખીને તાલપત્રી ખાલી કરવાની થાય છે. હવે અટાણે પવને સારો છે પણ વાવલવાનો ટાઈમ નહીં મળે. રાજુભાઈ ભેંસને દોવરાવે છે. અમારી ભેંસ પાંચ વાગે ડેલી દોવાઈ જાય એટલે સવા પાંચ વાગ્યા ભેંસ દોવરાવીને રાજુભાઈ આવે પછી ખપારી રાખ્યું ને ખપારીથી આને ફેરવી નાખ્યું એકવાર બે એકવાર ઘુમરા મરવી અને એક અહીં ગમે વસ્તુ પાથરીને એના ઉપર આપણે રાજમાં ખાલી કરી નાખવાના છે. અને કાલે દસ અગિયાર વાગે આપણે ફૂકડી આવવાની છે ધાણા કાઢવા માટે. તો જોઈ શરૂઆતમાં આપણે ધાણી કાઢી કે હવે જોવાય એ આગળની વાત છે. આજ તો ઝાકર ને ઘાર બેસી ગયો હતો ને ભરિયામાં, એટલે કોઈ ભાવ નીકળે એવું છે નહીં બપોર સુધી.
પણ જોઈ કાલે અગિયાર બાર વાગે આપણે ફૂકડી કદાચ ચાલુ થાય અને બે દીમાં નીકળી જાય તો નામી આપણે હોળી પહેલાં હચવાઈ જાય. જોઈ કેટલોક ટાઈમ લાગે ને શું થાય. તો હાલો અટાણે તાલપત્રી ખાલી કરવી ને તે રાજમાને મહરી નાખું ને એ બધો કદડો પછી એક કાગર કે ગમે એ પાથરીને એના ઉપર નાખી દે. હું એકવાર આપણે બધે ઘૂમરો મારી લીધો છે ને હવે એકવાર પાછા ફેરવીને એકવાર ઘૂમરો મારી લઈ ટ્રેક્ટરનો, એટલે કમ્પ્લીટ થઈ જાય. જો આ ટાઈપના એક રાજમાં નોખા પડી જાય. જે કાચા પોચા દાણા હોય ને જો આવો કલર લે, બધી હિંગુ શું પાકી ના હોય ને હેરખી, એટલે આ ટાઈપના કાચા દાણા આવે.
બાકી બધા જો આવા
હમ
જો બનવા માંડ્યો છે હલવો.
હલવો બનાવવાનો ટાઈમ આવી ગયો છે. આંગળી ફ્રી થઈ પણ જો આમ તો ખમણી તો ત્રણ વાગ્યાનું કીધું હતું, છ વાગે વારો આવ્યો.
દેખો
હવે શેકી લઈ ઘીમાં,
મમ્મી હું હે, મમ્મી હું હે?
પછી દૂધ નાખી હલવો.
ઓય હલવો તો મને બહુ જ ભાવે.
હમણાં બે દિવસ તો ગરમી એવી થાય છે ને, ઘણા છે ને બાફી નહીં કરતા હોય, પણ મેં બાફો નથી ગાજરને, નકર બાફી નાખીને તો આમ થાય, પણ બાફા નથી. ઝીણું બધું ખમણી અને એમણે ફેંકવું. શેકાતા જ વાર નહીં લાગે, પણ દૂધ નાખશે ને તો એ દૂધ બરતા વાર લાગશે. જેમ શેકાતું જશે ને એમાં ઘી બધું છે ને છૂટું પડી જશે, ઘી બધું મૂકી દેશે.
હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ જો આ હલવો છોકરાને કહે હલવો ખાવો. વીરેને લવો લીધો હતો, ટાઈમ નહોતો પણ આજ હલવો કરવો પડ્યો.
કન સોનું મોહિય કેતા
એમ હા, આમ તો આ ટાઈમ આજ ઘડીક વારનો હતો, બહુ તો ટાઈમ નહોતો, પણ હવે આનો ભાંગી જાય. ઘીમાં હેકી લીધો, પછી નામ લાલ સોર જેવું થઈ ગયું હતી કે એણે દૂધ નાખ્યું, દૂધ નાખ્યું ને એને આ જો ઓલો માવો થવા માંડ્યો ને એ ઢોરા એના પણીગલા છે ટૂંકમાં ભંગાઈ જાય, પણ ઓલો માખણ હોય ને ટૂંકમાં માથે ઘીને માથે ઓલા દૂધને, એટલે વીરે ને આ એમ વધારે દેખાય.
ચલા બા આ હું મંડાવો હવે
જો આ ઓલા માખણ ઓલી ભેહું ને આપણે દૂધમાં માથે થઈ દઈએ ને એટલે આ હજી વધારે દેખાય. ભંગાઈ જાય પણ ઓછું રહે ને કરતાં વધારે ધોરકાય.
કરું અહીંયા હે જોઈ તો બે કર જો ચોટી ગયા છે.
હાલો ભાઈ, વેરું કરવા દૂધ ભરી આવ્યો અને ઓલા ધાણા કાઢવા ગયા હતા ને એની ગોળીઓ હારવાની હતી, એ બધું કામ કરી આવ્યો. તો હું અહીંયા
હલવો ખાવા
ખાવા, હા, હલવો ખાવા,
હાલો ખાવો કે હલવો ખાવા?
હલવો ખાવા.
તમે કહ્યું કે તું અહીંયા શું કરવાથી, મેં કહ્યું હલવો ખાવા.
ઠીક ઠીક, હા, હલવો બનાવ્યો ને.
એમ
હા,
ખાવા તો બધાને વહેલું કરી દીધું કે બધા ખાવા પૂકી આવજો.
ઠીક.
કાલની સાંજ લગભગ તો નહીં દેખે.
મસ્ત હવે મેં સાયખો તો મોતી
આપણે પાસો બનાવશું, કોઈને ખાવા આવવું હોય ને તો બે ત્રણ દી અગાઉ કહેજો.
હા,
રામભાઈ રામભાઈ આવવાનું કે મંગળ બુધમાં કદાચ આવી.
ગાજર છે ઘરના મંગળ બુધમાં. હા, તે એને હલવો ખાવો હોય તો કોમેન્ટ કરીને કહી દેજો, તે અમે અમારે હુંજ રાખીએ.
રામભાઈ તમે જોતા હો તો, બાકી આ ઇન્ડિયામાં તમે આડાવરા હો, કામમાં હો, હગાવાલામાં બધાના દેવ દર્શન જાતા હો, ટાઈમ હોય તો હા હલવો ભાવે તો.
હા, તો હાંજે કરી નાખી, પણ હું તો તડકો નહીં
બાકી અમારે હે હવે ભીડ છોકરી હાંકવાની હે ને, એટલે રામભાઈ કીધું થાય કે ના હોળી પર મારે વયું જાવું. તો મેં કીધું અમે અમારા કામમાં આવું થાય કે તોય હું ચક્કર તમારી સ્પેશિયલ આજે દ્વારકા ગયા હતા બધા, અહીંયા નથી આવી ગઈ. હું જોઈ તાર
વાઈટ કામ નથી વાંજે.
હાલ.
તમે એકાદ દી વહેલા આવ્યા હોત ને રામભાઈ, તો અમે બધા ફ્રી હોત, જણું ફ્રી હોત, બેહી હગત.
હા
હવે આ ધાણા કાઢવાનું છે એટલે તો આપણે કામ જ હોય.
હા, ના એ તમે વાત કરી, મેં કીધું હવે બે ત્રણ દી હોળી પહેલા હું કોઈ ટાઈમ નથી થાય કે હોળી પછી મારે વહેલું નીકળી જવાનું હોય એટલે પછી મને ટાઈમ નથી એમ. એ કે હું સ્પેશિયલ આવી.
હા તે ભલે ને ચક્કર મારી જાય.
હાલો અટાણે વ્યારું કરવા આવો, ટાઈમ મળે તો તમે આવો રામભાઈ. અને બાકી હાલો હલવો ટેસ્ટ કરવાનો બાકી છે, બાકી મેં વ્યારું કરી લીધા.
મંગળ બુધવાર.
હમ કાલના પરમ દિન કઈ ને આપણે પછી દિવસે
તે તાતા તો આપણે ફ્રી નહીં થઈ જાય કાઢી.
બે દીમાં માંડ નીકળીએ
હા, એટલે ઉલેજી બે દીમાં નીકળે. બુધવારે કદાચ
બુધવારે આવે તો ફ્રી થઈ જાય એમ.
તો ફ્રી થઈ જાય.
હા હા, ગુરુવારે હોળી.
ગુરુવારે તો હોળી હે ને,
ગુરુવારે થોડી.
કઈ ગમે ના આવે. હોળીની તો વાઈટ જોતા હતા વર્ષોથી, બખરલાની હોળી કરવી એના ગામની.
ના, હોળી દી ના આવે ને, બુધવારે આવે ને તો આપણે.
હા તો કદાચ વાંધો ના આવે, ફ્રી થઈ જાય.
હા,
બુધવારે આવો ને તો વાંધો ના આવે. બાકી જોવાય હજી કેવું હાલ છે. આજ જે ઘાર ને તો એવું હોય તો ત્રણ દી માન નીકળી એવું હે.
એવું બરોબર.
હાલો હા, બાકી હાલો ભાઈ કોઈને હલવો કરી દેતા જરા. ભાઈ આ હે ગાજરનો હલવો. અમારે ટૂંકમાં બે બાયું હે ને દૂધીનો નથી ખાતી, નકર હમણાં દૂધી બાજુમાંથી આવે જ છે કામ કાયમ.
આવે પણ હવે પાછો ટાઈમ નથી મળતો.
હા ટાઈમે ના હોય તો એ આજ જો બાઈ બનાવી દીધો, કઠણ થાય મસ્તીનો
ટાઈમ નતો. ત્યાં
આજ દૂધીનું
હે.
બે
શાક બનાવ્યું હતું, મારે જઈને ચટણી ખાવાની.
ઠીક હા, હાલી હાલી. અને બાકી આ હે સ્પેશિયલ હલવો ગાજરનો, કોઈને ભાવતો હોય ખાવો હોય તો અગાઉ કહી દેજો ને પછી આવજો. હાલો તો મસ્ત મજાનો જો આખો વ્યારો કરી લીધો ને હવે છેલ્લે મીઠો મીઠો હલવો બાના હાથનો બનાવેલો ખાઈ અને એ સાથે આપણે વિડીયોનો એન્ડ કરી દઈ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ.
રોટલા ભલો.